પંજાબી શાક કે ઢાબાના શાકને પણ ટક્કર મારી દે તેવું સુપર ટેસ્ટી આ ભરેલા પરવળનું શાક જો એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો અને રોટલીઓ પણ ઓછી પડશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા તેલમાં ભરેલા પરવળનું એકદમ સરળ રીતે અને સુપર ટેસ્ટી શાક. જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. તો ચાલો બનાવીએ ભરેલા પરવળનું એકદમ સુપર ટેસ્ટી શાક. એના માટે મેં અઢીસો ગ્રામ પરવળ લીધા છે. તમે જુઓ, પરવળ એકદમ સરસ સોફ્ટ અને કુમળા છે. તો જો તમારી પાસે મોટી સાઈઝના પણ પરવળ હોય તો પણ કોઈ ટેન્શન નથી. બસ પરવળની છાલને કાઢી લેવાની. પરવળની છાલ છે એ કઠણ હોય છે, તો એને કૂક થવામાં બહુ વાર લાગે છે, એટલા માટે ખાસ કરીને છાલને કાઢી લેવાની. આ રીતે તમે નાઈફની મદદથી કાઢશો એટલે આસાનીથી નીકળી જશે. આ રીતે છાલ નીકળી જાય પછી એક કટ લગાવી દેવાનું. કટ છે એ આ રીતે લગાવ્યા પછી આ રીતે બંને સાઈડથી થોડું હલકું પ્રેસ કરશો એટલે આ રીતે ખુલી જશે. હવે ચમચીના પાછળના ભાગથી આ રીતે તમે એના બી અલગ કરશો એટલે આસાનીથી અલગ થઈ જશે, પરવળ તૂટશે પણ નહીં અને ઝડપથી બધા બી નીકળી જશે. તો એકદમ સિમ્પલ રીતે તમે આ રીતે પરવળમાંથી બધા બી કાઢી શકો છો. આ પરવળ એકદમ સરસ સોફ્ટ અને કુમળા મેં લીધા છે. જો મોટા હોય તો પણ બધા બી આ રીતે કાઢી લેવાના. આ રીતે મેં બધા પરવળમાંથી બી કાઢી લીધા. હવે સ્ટફિંગ માટે મસાલામાં ચાર ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન વરિયાળી, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને એક ટીસ્પૂન આમચૂર પાવડર. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બાઇન્ડિંગ માટે એક ટેબલ સ્પૂન ચણાનો લોટ. તો હવે આપણે એમાં એડ કરીશું ફ્રેશ લીલા ધાણા અને એક ટીસ્પૂન તેલ એડ કરીશું. તો ઓછા તેલમાં આપણે આ મસાલો બનાવવાના છે, એના માટે આપણે એમાં એડ કરીશું દહીં. તો બે ટેબલ સ્પૂન મેં દહીં એડ કર્યું છે. બધા મસાલો મિક્સ કરીશું. જો જરૂર લાગે તો વધારે દહીં એડ કરી શકાય. તો મારું દહીં બહુ ખાટું નથી, મીડિયમ ખાટું હોય એવું મેં લીધું છે. અને આ રીતે તમે જુઓ, બધું સરસ એવો મસાલો તૈયાર કરી લીધો. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે પરવળને ભરી લઈએ. તો ખાસ તમે જો પરવળમાં આ રીતે મસાલો ભરો ત્યારે પરવળ એકદમ દબાવી દબાવીને મસાલો નથી ભરવાનો, મસાલો આપણે માપે ભરવાનો છે. અને આ રીતે સરસ એવો બધા પરવળમાં મસાલો ભરી તૈયાર કરી લેવાનો. હવે જે આ વધારાનો મસાલો વધ્યો છે એનો હું તમને ગ્રેવીમાં કેવી રીતે યુઝ કરવો એ બતાવી દઉં. તો એકદમ પંજાબી સ્ટાઇલ, હોટલ ઢાબા સ્ટાઇલ શાક બનાવવા માટે દહીં લીધું છે મેં એક કપ જેટલું. એમાં વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. અને હવે જે આપણે મસાલો વધ્યો છે તેને એડ કરી સારી રીતે મિક્સ કરી એકદમ સ્મૂથ બનાવી તૈયાર કરી લેશું. તો આપણી ગ્રેવી માટેની મેઇન ઇન્ગ્રીડિયન્ટ તૈયાર થઈ જશે અને સુપર ટેસ્ટી ગ્રેવી બનશે. તો ગ્રેવી માટેનો મસાલો તૈયાર થઈ ગયો. હવે શાકનો વઘાર કરીશું. એના માટે આ રીતે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. જો તમને વધારે તેલ પસંદ હોય તો થોડું વધારે પણ એડ કરી શકાય. હવે પહેલાં પરવળને આપણે પહેલાં જ કૂક કર્યા નથી, તો આ સમયે આપણે પરવળને હલકા કૂક કરી લેવાના છે. તો આ રીતે ફેરવતા ફેરવતા આપણે થોડા હલકા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરીશું. તો આ રીતે તમે જુઓ, પરવળ છે એ ઝડપથી સોફ્ટ થઈ જાય છે. તો બેથી ત્રણ જ મિનિટમાં પરવળ સરસ એવા કૂક થઈ જશે. તો આ રીતે ફેરવતું જવાનું એટલે બધી જ સાઈડથી એકદમ સરસ રીતે પરવળ કૂક થઈ જાય. તો જો તમે ક્યારે આ રીતે આખા ભરેલા પરવળનું શાક ન બનાવ્યું હોય તો આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો. તો આ રીતે તમે જુઓ, ફેરવતા ફેરવતા બધા પરવળને મેં સરસ એવા કૂક કરી લીધા. આ રીતે આપણે નાઈફની મદદથી ચેક કરીએ તો સોફ્ટ થઈ ગયા છે. તો બસ હવે વધારે આપણે એને કૂક નહીં કરીએ. જ્યારે આપણે ગ્રેવી બનાવીશું ત્યારે પણ એ કૂક થશે. તો અહીંયા એટી પર્સન્ટ જેવા કૂક થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને આ રીતે કાઢી લીધા પછી આપણે એ જ તેલમાં ગરમ હોય ત્યારે જ અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું અને એક ટમેટાને મેં આ રીતે પ્યુરી બનાવી લીધી છે એ એડ કરી દઈશું. જો દહીં ખાટું બહુ ના હોય તો તમે બે ટમેટા સુધીની પ્યુરી લઈ શકો છો. તો દહીં અને ટમેટાં બંને ખાટા જ હોય છે, એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું. તો ટમેટાને એકદમ સરસ રીતે સાતળી લેશું. જો જરૂર લાગે તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. મેં થોડું મીઠું એડ કર્યું છે. હવે દહીં એડ કરીશું, જે મસાલા સાથે પેસ્ટ તૈયાર કરી છે તે, અને ગેસની ફ્લેમ એકદમ લો રાખી તરત જ મિક્સ કરી લેશું એટલે દહીં છે એ ફાટે નહીં અને એકદમ સરસ પરફેક્ટ ગ્રેવી તૈયાર થાય. જેમ જેમ મિક્સ કરતા જશો એમ દહીંનો કલર ચેન્જ થતો જશે અને સરસ એવા મસાલા બધા જ સરસ કૂક થઈ જશે. તો આ રીતે તમે જુઓ, અને અહીંયા મારી ગ્રેવી છે એ બહુ ઘાટી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, મીડિયમ થીક એવી છે. જો આ સમયે તમને એવું લાગે કે ગ્રેવી છે બહુ ઘાટી છે તો થોડું પાણી એડ કરી એડજસ્ટ કરી લેજો. તો અહીંયા મારે પાણી એડ કરવાની જરૂર નથી એટલે હું પાણી એડ નથી કરતી. હવે આપણે આ ગ્રેવીને એકથી બે મિનિટ માટે સરસ એવી ઉકળવા દેવાની છે. આ રીતે તમે જુઓ, તેલ ઉપર તરવા લાગે પછી આપણે એમાં આ રીતે તૈયાર કરેલા પરવળને એડ કરી દેશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો પરવળ પહેલેથી જ આપણે હલકા તો કૂક કરી જ લીધા છે, તો ગ્રેવી સાથે આપણે એને વધારે કૂક કરીશું એટલે એકદમ જો કાચા હશે તો પણ સોફ્ટ થઈ જશે.
અને એકદમ સરસ એવી ગ્રેવીનો પણ ફ્લેવર આવી જશે. હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક થવા દેશું. પાંચ મિનિટ પછી તમે જુઓ, અહીંયા ગ્રેવી સાથે પરવળ એકદમ સરસ એવા કૂક થઈ ગયા. ગ્રેવીનો કલર પણ સરસ આવી ગયો, તેલ ઉપર છૂટું પડી ગયું અને એકદમ હોટલ, રેસ્ટોરન્ટ, ઢાબા કે પંજાબી શાકને પણ ટક્કર મારી દે તેવું સુપર ટેસ્ટી આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો પરવળ સોફ્ટ નથી થયા એ ચેક ખાસ કરી લેજો. જો થયા ન હોય તો થોડી વાર વધારે કૂક કરી લેજો. હવે ફ્રેશ લીલા ધાણા એડ કરી આ શાકને આપણે સર્વ કરીશું તો સુપર ટેસ્ટી લાગશે. જો તમે પરવળનું શાક આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો એકવાર બનાવશો વારંવાર આ જ રીતે બનાવવાનું મન થશે અને બધાને ખૂબ પસંદ આવશે. તો આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી આજની આ પરવળની રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી બધી રેસીપીઓને જોવા માટે ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન બટન પ્રેસ કરજો એટલે મારી નવી નવી રેસીપી રોજ બપોરે ત્રણ વાગે તમને મળતી રહે. તો આ પરવળનું શાકને આપણે સર્વ કરી લીધું અને જુઓ સુપર ટેસ્ટી બનીને તૈયાર થયું છે. તો ચલો જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.